જોઈ શકો છો આમાં આવી ગયા ગિરનાર.
રામ રામ.
આપણે ગિરનાર ચડી ગયા હતા, બધા થાકી ગયા, તમે જોયો કહો.
ઓને દેખાય ઓને.
આ ભાઈ કંઈક વધારે જ થાકી ગયા. આ લોકેશન ઉપર કંઈક આપણે પૂગ્યા છીએ. અને આ ભાઈ
હા રામ, થાકી ગયા હો ભાઈ.
એક અહીંયા હે, એક આમ હે, અને એક આમ ઉપરથી રાઈડું નાખે, તમને દેખાતું નહીં હોય. આ તો અમને દિવસનું જ દેખાય, રાતે તો દેખાતો નથી માણસ.
એ રાતનું ફ્લેશ લાઈટ ચાલુ કરવાની.
રાતે ગાયબ થઈ જાય મિસ્ટર ઇન્ડિયા.
કઈ લે તો છોકરીની હારી ઘેર.
જો આપણે અંબાજી સુધી ભાઈ પૂગી ગયા હે, થોડું ઘણું હે, બધા આપણી પાછળ જ છે, તો જોઈ શકો.
કઈ લે પેલા
શિવલભાઈ જય હો.
હવે આ ભાઈને બુસ્કોટ પહેરાવાની તૈયારી હે, ટાણા કપડા વપડા પહેરાવી દે બિચારા ગરીબ માણસ હે.
હાલો પેરો પેરો. જય ગિરનારી.
આ થોડોક ઢોકળું આવ્યું ને એટલે ભાઈ મોજમાં આવતા જાય છે. આગળ માંડ્યા રહેજો. ફાઇનલી ભાઈ આપણે અંબાજી પૂગી ગયા હતા અને આ બધા જો અહીંયા આવી ગયા. હવે દિવસે થઈ ગયો એટલે બધા દેખા. આ ભાઈ દેખાતો નથી એટલે દેખાવા માંડ્યો હવે.
દેખા દેખા મેડમ, આમાં પેલા હે નંબર બાઈ ને હું ફોન કર્યો.
હો રેડી, લિફ્ટમાં ઊભા છે. હા ભાઈ, તો આપણે અંબાજીથી નીકળી ગયા છે, આગળ જવાનો વિચાર હે અને બધા આયલા હવે.
કાકા ટાળ તો ખુલે ખાઈ દી આવે તું જો તો ખરી.
હવે આપણે લોકેશન ઉપર આવી ગયા હતા અને અહીંના તમે વ્યૂ જોઈ શકો. અહીંયા સુધી આપણે જવાનું છે અને પબ્લિક બધા જાય ફોટા પાડે અને અમે બધા જો આયલા જઈએ. શું કે કૈલાસ રેડી છે ને?
લાકડી ગાડો આવે.
કઈ વાંધો નથી તો ઠીક.
મોજે મોજો.
બધા ફોટો પાડવા આવી ગયા ને બધા આપણી ગેંગ ભેગી થઈ ગઈ છે.
બતાડેલા બાપુ તો હાલ લે.
જો આવી ગયા એ નાસ્તો કરવા.
હાલો ચણા મસાલા ખાવા,
શું ખાવું હવે?
ચણા ચાટ.
ચણા ચાટ. કે નાસ્તો આવી ગયો હે અને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. આમ રહ્યો નજારો બધો. તો વ્યૂ ઉપર અમે આવી ગયા છે. અમારે માણસો અહીંયા રહ્યા, અહીંયા ચડતા જઈએ છીએ. અમે બે જો અમારા મોટા ભાઈ આ પાડતો હતો અમારે, એટલે અમે અહીંયા રહી ગયા છીએ. તો ભાઈ મંદિર હવે દેખાઈ ગયું હે. અમારા માણસો આમાં એક વયા ગયા, હવે એને ગોતવા જવું. બે ત્રણ અલગ અલગ થઈ ગયા હે. અમે બે અહીંયા બેઠા હે, એક અમારો માણસ અહીંયા બેઠો હે અને બે એક તો અહીંયા હે અને બે જો જ્યાં નીચે હજી ચડતા આવે હે ભાઈ. જા તો આરા કરે ગિરનાર નું શું કહેવાય ભાઈ? શું કહેવાય? એસી કહેવાય એ નહીં. અને અમે બે એમની અંદર કરી ગયા છે, તમે જોઈ શકો. અહીંથી અહીં કંઈક નજારો હે અને આપણે અહીંયા જવાનું હોય હજી. તો અહીંયા એસી માં અને બીજી એસી માં જે કાંઈ માણસ કરી ગયો ડોકો કાઢતો ભાઈ.
રેડે કમ્પ્લીટ.
તો ફાઇનલી ભાઈ અમે ચાર જણા ભેગા થઈ ગયા, બે અમે અને બે અહીંયા, બાકી જો અહીંથી ચડતા આવે અને જા રહ્યો દાતાર. હવે બહુ આઘું છે નહીં. આવી ગઈ તમે જો કેમ આવે છે નહીં.
ઓ ભાઈ રામ રામ.
ઓ રામ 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 ભાઈ.
ના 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 થોડા.
ભાઈ ઈ શિવન ભાઈ હાયલા જાય મંદિર બાજુ. બધા આવી ગયા અને બધા લાઈનમાં હાયલા આવે.
એમ ઈ વાત ખોટી, ઈ વાત ખોટી.
તો ફાઇનલી ભાઈ દર્શન થઈ ગયા દાતાર અને હવે નીચે ઉતરી. ટાઈમ થયો આઠ ને અઢાર. તો જોઈએ આપણે કઈ હેઠા ઉતરી. બાબુ કઈ હેઠા ઉતરીશું?
ઉતરવામાં તો બાર એક જે થઈ જ જશે.
હો ગુફામાં આવ્યા હે.
બધા આવી ગયા ભાઈ ગુફાની અંદર.
તમે જોઈ શકો છો.
પાછળ લાઈવ પીસો પીસ થઈ ગયા, નીકળી નથી આવતો. નીકળો ને
હાલો ગયા ભાઈ.
એ તન નથી ભાઈ. એ ચકુ ચકુ કોણ કરે? ફાઇનલી ભાઈ જો કઈક થાકીને આવી જગ્યાએ બેઠા. બે અહીંયા હે અને બે અમારા માણસો અહીંયા હે અને બે હજી આમાં કે ખોવાઈ ગયા હે. બધા આવે પછી બે ત્રણ ફોટા પાડે નીચે પછી જાય. પછી આમ ઘણું પડ્યું. અંદર ચડીને તો આવતા રહ્યા, નીચે ઉતરવાની ભાઈ તેવડ હતી નહીં. એટલે રોપવે માં જવાનો વિચાર હે અને આવી ગયા બધા ટિકિટ લેવા. આમ જો આ બધા ફૂલ તૈયારીમાં એન્ટ્રી સાથે વિડીયો વિડીયો મફામાં છે હમણાં. બાપુ હું કે વિડીયો વિડીયો બનાવવાનો ને? ઓકે જઈ છે જો બધું.
એટલે
લે માર્કેટ લે ભાઈ તમે બધા.
આને લઈ લે ભાઈ તું વિડીયો.
તો ભાઈ આ ભાઈ આપણી ટિકિટ લઈ નાખી હે, ટિકિટ આવી ગઈ હે અને બધા જો જાય રોપવે ની અંદર.
દો હજાર રૂપિયા, દો હજાર થી
ચાલો તો બધા આપણે અંદર જઈને તમને વિડીયો વિડીયો બધું બતાવીશું. બધા જો આવી ગયા હે, આ આપણું રોપવે આવી ગયો હે. આ થોડુંક ચેકિંગ બેકિંગ થાય. આ ભાઈ ચાકુ લઈને આપણે આવી ગયા હતા,
દેખાય દેખાય નહીં દેખાડું. હોરી ગયો કોપીરાઇટ હોરી ઓલા જાલ લે ઉપલેટા વાળા.
ચાર્જિંગ માં મૂકી દીધી. તો ફાઇનલી ભાઈ બધા આવી ગયા હે લિફ્ટ ની અંદર. તમે બધા જોઈ શકો લિફ્ટ ની અંદર બેસી ગયા હે. જો આ બાજુ અમે બેઠા હે, બાપુ ને બધા આ બાજુ બેઠા હે, અમુક જો અહીંયા સામે બેઠા, બધા આવી ગયા હે.
મોજ મોજ.
આપણા ભાઈ જો બધા લિફ્ટ માં બેસી ગયા હે. અલે અલે રાયડું નાખે.
નીચે તો જો આમાં. નીચે નથી જવું, સંજુ.
આ બધા અહીંયા આવી ગયા હે. અરે આ જોઈ લેજે, બધા આવી ગયા ભાઈ. આમાં લિફ્ટ ની અંદર બેહી ગયા હે. બાબુ હું કે બાકી બધું ઓકે છે ને?
ભાઈ, બહુ બીક લાગે યાર, આમાં પહેલી વાર છે એટલે. એ એ
અને જો ભાઈ અમે બધા બેઠા હતા અને આ ભાઈ એમ કે મને હાથ અટકાવવાનો. હું ભાઈ હું થાય તને
છાતી દુખે, છાતી અહીંયા દુખે.
હુમલાની અસર થઈ ગઈ હવે.
કાનમાં દબાણ થઈ ગયું.
આ ભાઈને કાનમાં દબાણ થઈ ગયું, અમુક હાથ અટક આવવા માંડ્યો હવે તો. હા, ફાઇનલી ભાઈ લિફ્ટ માંથી ઉતરી ગયા અને હવે જો આ કાઉન્ટરમાં આવી ગયા અને અહીંથી બારોબાર આપણે નીકળી ગયા અને બધા જો આપણે હરિરાજ આયલો આવે છે, ત્યાં બધા અહીંયા ઊભા
શું થઈ ગયા લા?
છે. પાર્કિંગમાં અમારી ગાડીઓ લેવા હતું પણ અહીં ટ્રાફિક એવો જામ થઈ ગયો ને અહીંથી ફોર વ્હીલ આગળ નથી હટતી. અમારી ગાડીઓ અહીંયા બધી હલવાણી છે અને અમે બધા અહીંયા બેઠા એ બધા.
એ બીજું બસરું છે.
હે ભાઈ, જુનાગઢ ની બરોબર નીકળી ગયા આપણે અને હવે ઘર તરફ કે કંઈક રખડવા જઈએ અને અમારા તો સાથી આગળ જઈએ, અમે એની પાછળ પાછળ જઈએ એટલે તમને આગળ મળીએ. અમે બધા આવી ગયા ચક્કરબાગમાં.
હાલો,
હું જોવા આવ્યા ક્રિશિયા?
જનાવર.
જનાવર જોવા આવ્યા.
ના કહું ક્યાં
હવે હું જોવા આવ્યા? સિંહ જોવા આવ્યા.
સિંહ, મરેલા સિંહ.
મરેલા સિંહ, મરેલા સિંહ જોવા ચક્કરબાગમાં આવ્યા. બહુ આ અમારી ટિકિટ ટિકિટ સ્પોન્સર આજ છે કૈલાસ બારિયા. ભાઈ ચક્કરબાગમાં આવ્યા હતા, બાપુએ કીધું એમ જ કે મરેલ સિંહ જોવા આવ્યા છે. અને આજે અને આ ગુજરી ગયેલો પડ્યો એવું જ લાગે, નથી લાગતું બાપુ?
આપડી વાત સાચી જ પડી ભાઈ.
આ રહ્યો સિંહ જોવા આવી ગયા ભાઈ આપણે.
હવે ઓલા ઉમા
આ મરી ગયેલી જેમ જ પડ્યું હવે. બાપુ તમે કહેતા હતા એ બરોબર હતા, કઈ ગયા
આપણે કીધું હોય ફાઇનલ જ હોય, લોટામાં લીટો કાયદેસર.
મરેલ? મરી ગયેલ સિંહ જોવા આવી ગયા ના જોઈ લ્યો.
આ મળી ગયા સિંહ પડ્યા જો ઉથમે કઈ.
આ ભાઈ કઈક આમ કરીને આમ કર્યું ને તો સિંહ તો અહીંયા સુધી આવી ગયો.
હોય તો અહીંયા આવે.
અને કઈક બોલવાનો ક્રિશા તને કઈ કેવા માંગે, તું અંદર જા જલ્દી. એના ભાઈને કઈ કેવા માંગે.
આ કેમ બહાર છે નીચે?
આપણે સિંહ બી જોઈ લીધો હોય, હવે આવ્યા મગર જોવા જાય રે. અને આ ભાઈ નું કેવું એમ કે મગર નથી લાકડો હે.
પલડ્યું
અને આ ભાઈ કે લાકડો હે અને આ ભાઈ કે મગર હે.
લાકડો હે, મગન નથી.
આમાં કેનું માનવું હોય તમે કમેન્ટ કરી દેજો. અમારી ટીમ જાય કાગડા જોવા આવી હે બધી. એ આ એરિયા કાગડા,
કઈ નહીં તો કાગડા જવાય બોલો.
બધા કાગડા જોવા અહીંયા આવ્યા હતા. ફેસી હવે જોવો તો ભાઈ તમે બધા ભેં જોવા અહીંયાથી. અને એક ભેં અને એક
એનું દૂધ ઓને પાયું.
આવ બાપ આવ, આવી જા કમલેશ, આવી જા.
અહીંયા આવી ગયા ઝીબ્રા જોવા એરિયા.
એક ન્યા હે અને એક અહીંયા રહ્યો જો અમારે.
કાંઈ રહ્યું બરોબર.
એક અહીંયાથી બાર હોય ને આવતો રહ્યો ભાઈ, ફેંકીને અહીંયા આવતો રહ્યો. બેહી ગયા હે, એક અહીંયા હે, એક અહીંયા હે, અને બે ત્રણ આમ બેઠા હે. અને એ વાઈટ ઈ જોઈ રહ્યા હે. બાર વાગે ને એટલે ટાણા કે ખાવા ભાગે, ખાઈ પીને ઘર બાજુ ભાગે. શું કેવું તમારું?
હા હા, ખાઈ પીને ભાગો.
ખાઈ પીને ટાણા ઘર બાજુ ભાગીએ. બાપુ
એ તો ઠેકે ટેટી ભાઈ.
જે ઈ તો હવે લગભગ હજાર પગથિયા ઉતરી ગયા ને ચડી ગયા ને ત્યાં લગભગ એને બિચારા લેવાઈ ગયા હે. સમજો હાલત એ કોઈની જોવાય એવી નથી. બોલાવી તો એ સામું જોવા તૈયાર નથી અત્યારે. અને એક આ એક નવ.